સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો તમે જોઈ શકો છો, આપણે ઘઉંમાં પણ કટર આવી ગયું છે આ રીતે. જુઓ તમે, તો આના પછી તમે ડાયરેક્ટ પૂળા વાળવાના છે, વાડવા વાડવા ન પડે, થોડુંક સારું પડે, મતલબ ઈઝી પડે થોડુંક. જુઓ તમે, આમાં મસ્ત પાડતું છે એક સાઈડમાં, પૂળા આના મસ્ત વળી જાય. મતલબમાં જેને હાર્વેસ્ટર આવે એમ ન હોય ને જેને સારા ઘઉં એને કાઢવા માંગતા હોય, એટલે બગાડ ન કરવો ઘઉંનો, તો આ રીતે તમે કટર બોલાવીને ને વટાવી શકો છો. જો તમે કોન્ટેક્ટ નંબર હમણાં તમને હું નીચે આપી દઈશ. જે પણ ભાઈઓને કોઈને ઘઉં વટાવવા હોય તો એ લોકો કોન્ટેક્ટ કરે. જો બાકી છે ને મસ્ત એકદમ પડતા હોય ને, તો એવું નહીં, બધે એમ જ છે. જો આ બધે કટરથી જ વાઢેલા છે. થોડોક વીડિયો દેખાડીએ તમને, મને એમ થાય કે હારું હારું દેખાડે ખાલી. આમાં મતલબ બગાડ ઓછો થાય થોડોક, ને ઓલા હાર્વેસ્ટરમાં 2-5 મણનો થોડો બગાડ થાય, ને એમાંય પાછું કુવળ તો તમારા હાથમાં આવે નહીં. આમાં તમારે કુવળ તમારે રે ને બે કામ થાય. તો જે પણ લોકોને કોઈને ઘઉં કઢાવવા હોય એ જલ્દીથી જલ્દી કોન્ટેક્ટ કરે. એ નંબર તમને નાખી દઈએ આપણે નીચે ઓલામાં વિડીયોમાં નાખી દઈશું. તો આ રીતનું એક કામ છે. ઘઉં તમારામાં એક તમારે એક ડુંડી તમારે વેસ્ટમાં ન જાય, એની ગેરંટી તમ તારે. જો ઠૂઠે નાના નાના રાખે તો એટલે એટલે જ આવ. આપણે કેમ વાટતા એને જેવા જ તે. તો ચાલો મિત્રો, વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.